હેલો મિત્રો, દાડા હાથમાં મારા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને હું આજે તમને બતાવવા જઈ રહ્યો છું નેપાળની નોટો કેવી હોય છે મિત્રો. કેમ કે મેં મને તરત જ જોઈ કે નેપાળની નોટો પણ કેવી હોય છે. આટલા દાડા તો ક્યારેય જોયેલી નથી, પણ મિત્રો મેં આજે નેપાળની નોટો જોઈ તો મને વિચાર આવ્યો કે હું તમને નેપાળની નોટો બતાવી દઉં. તો મિત્રો જો તમે આ બે ભાઈ પાછળ બેઠા છે, એમની પાસે છે નેપાળની નોટો. તો હું ચાલો તમને બતાવું નેપાળની નોટો કેવી હોય છે. ચલો. अरे संतोष भैया, दो ना आपका पर्स लाओ, आपको चाहिए क्या?
नहीं।
અચ્છા મિત્રો, આપણે એમની પાસેથી આખું પાકીટ જ લઈ લીધું છે ને આખું પાકીટ ફેંચી નાખું આજ તો કે મેં એની નોટો કેટલી બધી ભરેલી છે. તો મિત્રો ચલો ચેક કરીએ. તો મિત્રો આ છે એમનું પાકીટ અને જોઈએ એમની નોટો કેવી કેવી હોય છે. संतोष भाई ने बहुत नोटें खरीद रखी है भाई, बहुत नोट है इनके पास। क्या बोलते हो?
सही बात।
જો મિત્રો આ નોટોનો ઢગલો છે. જો જો મિત્રો આ બધી, ઓહો, બેથી મોડીને બધી છે આ તો લે. તો જો મિત્રો આ છે, તમને હું નોટો બતાવી દઉં નેપાળની. જો મિત્રો આ આ એક રૂપિયાની નોટ છે. બધી એક એક કરીને નોટ બતાવું તમને. જો મિત્રો આ છે એક રૂપિયાની નોટ. આ એક ભાગ તો કટાઈ ગયો છે, ઉંદરડા ખાઈ ગયા છે, એટલે ભાઈ પાસે જે છે એ બતાવું તમને. અને પાછળ જુઓ આવું નકશો આવે. અને બીજી બે રૂપિયાની નોટ બતાવું. આ એક રૂપિયાની નોટ છે જો. અને આ મિત્રો બે રૂપિયાની નોટ છે. આપણે બેનો સિક્કો આવ્યો, બેની નોટ છે આ જુઓ. અને મિત્રો જો ચાર રૂપિયાની નોટ થઈ ગઈ. એ આ પાંચ રૂપિયાની નોટ, જો આ પાંચ રૂપિયાની નોટ અને આ દસ રૂપિયાની નોટ. આ રણવાળી જો બંને બાજુથી. અને મિત્રો બીજી એક નોટ બતાવું, દસની આ વીસ રૂપિયાની નોટ. જો આની પર તો બે હરણ હાલે જો છે ને. આ વીસ રૂપિયાની નોટ છે. તો મિત્રો આજે મને આ નેપાળની નોટો જોઈને બહુ ખુશી થઈ. તો મિત્રો મેં આપણે ક્યારે જોયેલી નહીં આ નોટો, આજ જોઈ આ ભાઈ કે તાર જોતી જ રાસ, પણ આપણે એની નોટો લઈને શું કરવી, કોઈ સવાણું હાલ એમ નથી હોય. એટલે મિત્રો આપણે એમની નોટો હોય પાછી આપી દઈએ. તો મિત્રો તમે ક્યારે રૂબરૂ નેપાળની નોટો જોઈ છે કે નહીં જોઈ, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ, જય ભારત.